ઓમ શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ મિત્રો. ભાદરવી અમાસ એટલે સર્વ પિતૃ અમાસ કહેવાય છે. આ દિવસે આપણા સર્વ પિતૃઓનું શ્રાદ્ધ તર્પણ કરાય છે. જો આપણા પરિવાર, મૃત પરિવારજનોની અમુક તિથિ આપણને યાદ ન હોય, અમુક પૂર્વજોની તિથિ યાદ ન હોય, તો આ દિવસે શ્રાદ્ધ કરવામાં આવે છે, પિતૃ તર્પણ કરવામાં આવે છે. તો ખૂબ સુંદર મજાનો વીડિયો છે કે સર્વ પિતૃ અમાવાસ્યાના દિવસે શ્રાદ્ધ તર્પણ કેવી રીતે કરવું, અમાસનું પુણ્ય ફળ મેળવવા આટલું જરૂર કરજો. પૂર્વજોને વિદાય આપતા પહેલા આ કામ અવશ્ય કરી લેજો. નમસ્કાર ભક્ત મિત્રો, જય શ્રી કૃષ્ણ. ઓમ પિતૃદેવાય નમઃ. તમારું સ્વાગત છે આ ચેનલમાં. જેમ કે તમે બધા જાણો છો કે આ સમયે પિતૃપક્ષ એટલે કે શ્રાદ્ધ પક્ષનો પાવન પર્વ ચાલી રહ્યો છે અને ટૂંક સમયમાં શ્રાદ્ધ પક્ષનું સમાપન થઈ રહ્યું છે. કારણ કે મિત્રો, પિતૃપક્ષ સોળ દિવસનું ચાલે છે અને સનાતન ધર્મમાં શ્રાદ્ધ પક્ષના આ સોળ દિવસનું ખૂબ જ મહત્વ છે. આથી દર વર્ષે ભાદરવા મહિનાની પૂનમની તિથિથી લઈને આસો મહિનાની અમાસની તિથિ સુધી પિતૃપક્ષ એટલે કે શ્રાદ્ધ પક્ષ ચાલે છે. આ વર્ષે બે હજાર પચીસમાં પિતૃપક્ષની શરૂઆત સાત સપ્ટેમ્બર રવિવારથી થઈ હતી અને તેનું સમાપન એકવીસ સપ્ટેમ્બર સર્વ પિતૃ અમાસના દિવસે થશે અને સર્વ પિતૃ અમાસનો દિવસ પિતૃપક્ષનો છેલ્લો અને ખૂબ જ મહત્વપૂર્ણ દિવસ છે. આ રીતે મિત્રો, પિતૃપક્ષનો આ સમય પૂર્વજોને સમર્પિત છે અને આ પર્વ વર્ષમાં ફક્ત એક જ વાર આવે છે અને આ સમયે પૂર્વજો પિતૃલોકમાંથી ધરતી પર આવે છે, પોતાના વંશોને વંશજોને દીર્ઘાયુ, સુખ, શાંતિ, સમૃદ્ધિના આશીર્વાદ આપે છે. આથી લોકો પોતાના પૂર્વજોની આત્માની શાંતિ અને મોક્ષ માટે પિતૃપક્ષમાં શ્રાદ્ધ અને તર્પણ કરે છે અને બ્રાહ્મણોને ભોજન કરાવે છે, જેથી પૂર્વજો એટલે કે પિતૃઓની આત્માને મુક્તિ મળવાની સાથે સાથે તેમને મોક્ષની પ્રાપ્તિ પણ થઈ શકે છે. જે લોકો પિતૃપક્ષમાં પોતાના પૂર્વજોનું શ્રાદ્ધ કર્મ, પિંડદાન, તર્પણ કરે છે તેમને પિતૃઓની અસીમ કૃપા પ્રાપ્ત થાય છે, આશીર્વાદ મળે છે અને પિતૃઓ ખુશ થાય છે, જેનાથી પિતૃઓની કૃપાથી આખા ઘર પરિવારને દિવસ રાત ચોગણી પ્રગતિ થાય છે. હા મિત્રો, તમે સાચું સાંભળો છો અને આપણા શાસ્ત્ર પણ કહે છે કે જે ઘરમાં જે ઘરમાં પિતૃઓનું માન સન્માન થાય છે, તેમની પૂજા પાઠ કરવામાં આવે છે, જે ઘરમાં પિતૃઓના આશીર્વાદ હોય છે અને સમયાંતરે શ્રાદ્ધ તર્પણ કરવામાં આવે છે, તે ઘરમાં ક્યારેય કોઈ વસ્તુની કમી નથી રહેતી. જે સાધકો પિતૃપક્ષ દરમિયાન કે અન્ય સામાન્ય દિવસોમાં પિતૃઓની પૂજા નથી કરતા, શ્રાદ્ધ કર્મ નથી કરતા, પિંડદાન તર્પણ નથી કરતા, તેમને આખા જીવનમાં મુશ્કેલી સમસ્યાનો સામનો કરવો પડે છે. તેમનું જીવન દુઃખોથી ભરાઈ જાય છે. હંમેશા દરેક કાર્યમાં નિષ્ફળતા મળે છે અને તેમની આવનારી પેઢીને ભયંકર પિતૃદોષનો સામનો કરવો પડે છે. કારણ કે મિત્રો, ભાઈઓ, બહેનો, પિતૃઓને ભગવાન સમાન માનવામાં આવે છે અને તેમની પૂજા કરવી આપણી ફરજ છે. આથી ભક્તો, હવે થોડા જ દિવસોમાં સર્વપિતૃ અમાસના દિવસે પિતૃપક્ષનું સમાપન થઈ જઈ છે થઈ જઈ રહ્યું છે. તમને બધાને જણાવી દઈએ કે હિન્દુ ધર્મમાં સર્વપિતૃ અમાસનું વિશેષ મહત્વ છે, કારણ કે આ દિવસે બધા પિતૃઓ પોતાના વંશજો પાસેથી વિદાય લઈને ફરીથી પિતૃલોકમાં ચાલ્યા જાય છે અને લોકો દ્વારા પોતાના પિતૃઓને શ્રાદ્ધ અને તર્પણના માધ્યમથી સર્વપિતૃ અમાસના શુભ અવસર પર વિદાય આપવામાં આવે છે. સાથે જ દર વર્ષે આસો મહિનાના કૃષ્ણ પક્ષની અમાસની તિથિએ સર્વપિતૃ અમાસ માનવામાં આવે છે અને આ દિવસે તે પિતૃઓ માટે વિશેષ હોય છે જેમની મૃત્યુ તિથિ જાણાતી નથી અથવા જેમનું કોઈ કારણસર સમયસર શ્રાદ્ધ કરવામાં આવ્યું નથી. તેથી જ તેને બધા પિતૃઓની અમાસ કહેવામાં આવે છે, કારણ કે આ દિવસે બધા પિતૃઓનું શ્રાદ્ધ તર્પણ કરવામાં આવે છે, જેનાથી પૂર્વજોની આત્માને શાંતિ મળે છે અને જીવન સુખમય બની જાય છે. આથી મિત્રો, જો તમે હજુ સુધી પિતૃપક્ષમાં તમારા પૂર્વજોનું શ્રાદ્ધ નથી કર્યું અથવા તમે શ્રાદ્ધ કરવાનું ભૂલી ગયા છો અથવા તમને મૃત્યુની તિથિ જાણ નથી, ખબર નથી, તો તમે સર્વપિતૃ અમાસ પર તે બધાનું શ્રાદ્ધ તર્પણ કરી શકો છો અને તમારા પૂર્વજોની કૃપા તમે પ્રાપ્ત કરી શકો છો. હજી પણ અવસર છે. પણ મિત્રો, આ વખતે વર્ષ બે હજાર પચીસની સર્વપિતૃ અમાસ વધુ ખાસ માનવામાં આવી રહી છે, કારણ કે આ જ દિવસે વર્ષનું બીજું અને અંતિમ સૂર્યગ્રહણ પણ છે. જી હા મિત્રો, સર્વપિતૃ અમાસના દિવસે સૂર્યગ્રહણ લાગવા જઈ રહ્યું છે અને આવો સંયોગ સો વર્ષ પછી બન્યો છે, જ્યારે પિતૃપક્ષમાં ચંદ્રગ્રહણ સાત સપ્ટેમ્બરના રોજ જે દિવસે પિતૃપક્ષની શરૂઆત થઈ હતી અને સૂર્યગ્રહણ એકવીસ સપ્ટેમ્બરના રોજ એટલે કે સર્વપિતૃ અમાસના દિવસે એટલે કે પિતૃપક્ષના છેલ્લા દિવસે થશે. આ એક અત્યંત દુર્લભ ઘટના છે. આથી મિત્રો, હવે આ સવાલ ઊભો થાય છે કે સર્વપિતૃ અમાસના દિવસે શ્રાદ્ધ કરવામાં આવશે કે નહીં, તો શ્રાદ્ધ કરવું શુભ હશે કે નહીં? કારણ કે જ્યાં સુધી તમે તમારા પિતૃનું શ્રાદ્ધ કર્મ, પિંડદાન અને તર્પણ નહીં કરો ત્યાં સુધી તમારા પૂર્વજોને શાંતિ નહીં મળે, જેનાથી તમને તમારા પૂર્વજોના આશીર્વાદ પ્રાપ્ત નહીં થાય અને તેઓ તમારાથી નારાજ રહેશે. અને જો પૂર્વજો નારાજ રહેશે તો તમે જે પણ કામ કરશો તેમાં તમને તે કાર્યમાં સફળતા નહીં મળે, તમારા કામ પણ બગડશે. આથી સાધકો પોતાના પૂર્વજોને ખુશ કરવા માટે અને પિતૃદોષથી મુક્તિ મેળવવા માટે સર્વ પિતૃ અમાસના શુભ અવસર પર તેમના નામે મોટા મોટા પૂજા પાઠ કરે છે, મોટા મોટા હવન કરે છે અને ન જાણે કેટલાય પ્રકારના ઉપાય કરે છે, જુદી જુદી વસ્તુઓનું દાન પણ કરે છે. પરંતુ મિત્રો, શાસ્ત્રમાં કેટલીક એવી ચમત્કારિક વસ્તુનું વર્ણન કરવામાં આવ્યું છે જે વસ્તુઓને તમે સર્વ પિતૃ અમાસના દિવસે તમારા પિતૃઓને શ્રાદ્ધ ભાવથી અર્પણ કરી દો છો અને કેટલીક એવી વસ્તુ કેટલીક એવી પણ વસ્તુઓ છે જેનું જો તમે સર્વપિતૃ અમાસ પર સેવન કરો છો તો તમારું કિસ્મત રાતોરાત બદલાઈ જાય છે.
બદલાઈ શકે છે. સૂર્યની જેમ તમારું ભાગ્ય ચમકી ઉઠશે. ઘણા વર્ષોથી તમારા રૂઠેલા પિતૃઓ પણ ખુશ થઈ જશે અને તમને તેમની અસીમ કૃપા મળશે. આ તમારું એવું કોઈ કામ નહીં હોય જે અઘરું રહી રહી જાય, કારણ કે મિત્રો, આ વસ્તુઓને પ્રાચીન કાળથી જ અત્યંત ચમત્કારી અને પ્રભાવશાળી માનવામાં આવે છે. આથી જે પણ સાધક સર્વપિતૃ અમાસના દિવસે પિતૃઓને આ વસ્તુ અર્પણ કરે છે અને આ વસ્તુઓનું સેવન કરે છે, તો ઘરમાં માતા લક્ષ્મીનો પણ કાયમી વાસ થાય છે, જેનાથી તમારી આર્થિક સ્થિતિ અને ભાગ્ય બંને મજબૂત રહે છે અને દાંપત્ય જીવનના સંબંધોમાં પણ મધુરતા જળવાઈ રહે છે. આથી ભાઈઓ, બહેનો, વહાલા મિત્રો, આ વિડીયોના માધ્યમથી હું તમને બધાને જણાવીશ કે બે હજાર પચીસની સર્વપિતૃ અમાસ કયા દિવસે, કયા સમયે શરૂ થશે, સર્વપિતૃ અમાસના દિવસે શ્રાદ્ધ કરવાનું શુભ મુહૂર્ત કયું છે અને આ દિવસે ઘરે તર્પણ કેવી રીતે કરવું. આ ઉપરાંત આ ઉપરાંત તમને એ પણ જણાવીશ કે સર્વપિતૃ અમાસના દિવસે સૂર્યગ્રહણ કયા સમયે લાગશે અને આ સૂર્યગ્રહણ ભારતમાં દેખાશે કે નહીં, શ્રાદ્ધ કર્મ કરવામાં આવશે કે નહીં. સાથે જ એ પણ જાણીશું કે સર્વપિતૃ અમાસ પર કઈ વસ્તુ પિતૃઓને અર્પણ કરવાથી અને કઈ વસ્તુઓનું સેવન કરવાથી તમને પિતૃદોષ નહીં લાગે અને પિતૃઓની કૃપાથી જીવનમાં સુખ સંપત્તિ પ્રાપ્ત થઈ શકે છે. આથી આ વિડીયો તમારા બધા માટે ખૂબ જ મહત્વપૂર્ણ થવાનો છે. આ વિડીયોમાં તમને સર્વપિતૃ અમાસ અને સૂર્યગ્રહણ વિશે સંપૂર્ણ જાણકારી મળશે. આ વિડીયો જોયા પછી તમારી બધી મૂંઝવણ દૂર થઈ જશે. પરંતુ તે પહેલા જો તમે ઈચ્છો છો કે તમે સ્વસ્થ રહો અને તમારા અને તમારા આખા પરિવાર પર પિતૃઓ એટલે કે પૂર્વજોના આશીર્વાદ બન્યા રહે, તો આ વિડીયોના અંતે તમારી શ્રદ્ધા ભાવથી કોમેન્ટ બોક્સમાં પિતૃદેવો ભવ અને એક લાઇક જરૂર કરી દેજો. ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. કમેન્ટ બોક્સમાં શ્રદ્ધાથી પિતૃનું નામ, પૂર્વજોનું નામ લખજો અને શ્રદ્ધા વ્યક્ત કરજો. સાથે જ આ વિડીયોને તમારા મિત્રો, ભાઈઓ, બહેનો, વડીલો સાથે જરૂર શેર કરજો, જેથી તમને પણ આ જાણકારી મળી શકે અને તેમનું પણ ભલું થાય. તો ચાલો પ્રિય ભક્તો, સૌથી પહેલા તમને બધાને જણાવી દઉં કે આ વર્ષે બે હજાર પચીસમાં સર્વ પિતૃ અમાસ કયા સમયે શરૂ થશે અને આ દિવસે શ્રાદ્ધ તર્પણ કરવાનું શુભ મુહૂર્ત કયું છે. તો મિત્રો, આ વખતે વર્ષે બે હજાર પચીસમાં આસો મહિનાના કૃષ્ણ પક્ષની અમાસની તિથિની આરંભ એકવીસ સપ્ટેમ્બર રવિવારના રોજ સવારે બાર વાગ્યે સોળ મિનિટથી થશે અને તેનું સમાપન બાવીસ સપ્ટેમ્બર સવારે એક વાગ્યે ત્રેવીસ મિનિટે થશે. આથી ભાઈઓ બહેનો, ઉદયા તિથિ અનુસાર એકવીસ સપ્ટેમ્બર રવિવારના રોજ સર્વપિતૃ અમાસ મનાવવામાં આવશે. આ ઉપરાંત સર્વપિતૃ અમાસ પર શ્રાદ્ધ કરવાના શુભ મુહૂર્ત વિશે વાત કરીએ તો સર્વપિતૃ અમાસ પર કૃતપ મુહૂર્ત સવારે અગિયાર વાગ્યે પચાસ મિનિટથી લઈને બાર વાગ્યે આડત્રીસ મિનિટ સુધી રહેશે અને તેનો સમયગાળો ઓગણપચાસ મિનિટનો હશે. ત્યારે રોહિણી મુહૂર્ત બાર વાગ્યાને આડત્રીસ મિનિટથી લઈને એક વાગ્યાને સત્યાવીસ મિનિટ સુધી છે અને તેનો સમયગાળો પણ ઓગણપચાસ મિનિટનો રહેશે. આ ઉપરાંત અપરાહ કાળ એક વાગીને સત્યાવીસ મિનિટથી લઈને ત્રણ વાગીને ત્રેપન મિનિટ સુધી છે. આથી તેનો સમયગાળો બે કલાક અને છવ્વીસ મિનિટનો રહેશે. આથી સર્વપિતૃ અમાસ પર આ શુભ મુહૂર્તોમાં તમે તમારા પૂર્વજોનું શ્રાદ્ધ પૂર્વક વિધિ વિધાનથી સાથે શ્રાદ્ધ તર્પણ કરી શકો છો અને તેમની કૃપા પ્રાપ્ત કરી શકો છો. આ ઉપરાંત મિત્રો, તમને બધાને એક ખાસ વાત જણાવી દઉં કે આ વર્ષે બે હજાર પચીસમાં સર્વપિતૃ અમાસ પર ત્રણ શુભ યોગ બની રહ્યા છે ભક્તો, જેનાથી સર્વપિતૃ અમાસનું મહત્વ વધી ગયું છે. આથી હવે તમે વિચાર વિચારશો કે આખરે કયા શુભ યોગ છે, કયા શુભ યોગ બને છે? તો જણાવી દઉં કે સર્વપિતૃ અમાસ પર સર્વાર્થ સિદ્ધ યોગ બને છે, જે સવારે નવ વાગ્યે બત્રીસ મિનિટથી લઈને બીજા દિવસે બાવીસ સપ્ટેમ્બર સવારે છ વાગ્યે નવ મિનિટ સુધીનો છે. આવા યોગમાં કરેલા કાર્ય સફળ અને શુભ ફળદાયી હોય છે. આ ઉપરાંત અમાસ પર શુભ યોગ સવારથી લઈને સાંજે સાત વાગ્યે ત્રેપન મિનિટ સુધીનો છે. તે પછી શુક્લ યોગ બનશે. સાથે જ તે દિવસે ફાલ્ગુની નક્ષત્ર સવારથી લઈને સવારે નવ વાગ્યે બત્રીસ મિનિટ સુધી છે. તે પછી ઉત્તરા ફાલ્ગુની નક્ષત્ર શરૂ થશે. ચાલો મિત્રો, હવે તમને તે જાણકારી આપીએ જેની તમે આતુરતાથી રાહ જોઈ રહ્યા છો કે સર્વપિતૃ અમાસ પર લાગનાર સૂર્યગ્રહણ ક્યારે શરૂ થશે, ક્યાં ક્યાં દેખાશે, ભારતમાં દેખાશે કે નહીં? તો પ્રિય ભક્તો, ભારતીય સમય અનુસાર સૂર્યગ્રહણ એકવીસ સપ્ટેમ્બર રવિવારની રાત્રે દસ વાગ્યે ઓગણપચાસ ઓગણસાઠ મિનિટથી શરૂ થઈને મોડી રાત્રે ત્રણ વાગ્યે ત્રેવીસ મિનિટ સુધી રહેશે. આથી તમને જણાવી દઈએ કે એકવીસ સપ્ટેમ્બર રવિવારના રોજ દેખાનારું સૂર્યગ્રહણ ભારતમાં દેખાશે નહીં. આ સૂર્યગ્રહણ ભારતમાં નહીં દેખાય, તેથી તેનો સૂતક કાળ પણ ભારતમાં માન્ય રહેશે નહીં. જેના પરિણામ સ્વરૂપ સર્વપિતૃ અમાસના શુભ અવસર પર શ્રાદ્ધ અને તર્પણ જેવા ધાર્મિક કાર્ય કોઈ પણ રોકટોક વગર કરી શકાશે. આથી તમે એકવીસ સપ્ટેમ્બરના બપોરે પિતૃઓનું વિધિવત શ્રાદ્ધ કરી શકશો. સાથે જ સૂતક કાળ ન લાગવાને કારણે આ દિવસે ન તો મંદિરના કપાટ બંધ રહેશે અને ન તો પૂજા પાઠ કે અન્ય ધાર્મિક કાર્યો કોઈ અવરોધ આવશે નહીં. તો હવે મિત્રો, સવાલ ઊભો થાય છે કે આખરે આ સૂર્યગ્રહણ ક્યાં ક્યાં દેખાશે? અને આ વાત તમે પણ વિચારતા હશો કે આખરે આ સૂર્યગ્રહણ ભારતમાં નહીં લાગે તો ક્યાં લાગશે? તો ચાલો તમારી આ મૂંઝવણ પણ દૂર કરીએ. તો સર્વપિતૃ અમાસ પર લાગનારું આ સૂર્યગ્રહણ ઓસ્ટ્રેલિયા, એન્ટાર્કટિકા, આફ્રિકા, હિન્દ મહાસાગર, દક્ષિણ પ્રશાંત, એટલાન્ટિકા અને દક્ષિણ મહાસાગર સહિત પોલિનેશિયા, મેલો મેલાનેશિયા અને એશિયાના કેટલાક ભાગોમાં દેખાશે. આ ઉપરાંત ન્યૂઝીલેન્ડમાં મુખ્ય શહેરો જેવા કે ઓકલેન્ડ, ક્રાઇસ્ટ ચર્ચ, વેલિંગ્ટન અને નોર્થ ફોક દ્વીપનું કિંગસ્ટન પણ આ ખગોળીય ઘટનાની સાક્ષી બનશે અને ત્યાં આ ગ્રહણ લાગશે અને દેખાશે પણ, પરંતુ આ ગ્રહણ ભારતમાં દેખાશે નહીં. તેથી સર્વપિતૃ અમાસ પર તમે નિશ્ચિત થઈને તમારા પૂર્વજોનું શ્રાદ્ધ તર્પણ કરી શકો છો, દાન કરી શકો છો. આનાથી તમને શ્રાદ્ધ તર્પણ કરવાનું સંપૂર્ણ ફળ પ્રાપ્ત થશે અને તમારા પિતૃઓ પણ ખુશ થઈ જશે અને તમારી અધૂરી મનોકામના પણ પિતૃઓની કૃપાથી પૂરી થશે. ચાલો ભક્તો, હવે વાત કરીએ કે સર્વપિતૃ અમાસ પર ઘરે તર્પણ કેવી રીતે કરવું? કારણ કે સર્વપિતૃ અમાસ પર તર્પણ કરવું ખૂબ જ મહત્વપૂર્ણ છે, તેના વગર શ્રાદ્ધ અધૂરું છે. તો આ આ માટે મિત્રો, સર્વપિતૃ અમાસ પર સવારે વહેલા ઉઠીને સ્નાન કરી લો અને સ્નાનના પાણીમાં થોડું ગંગાજળ ભેળવીને સ્નાન કરો. પછી સ્વચ્છ કપડાં પહેરો અને આખા દિવસ માટે સંકલ્પ લો. પછી સૂર્યદેવને અર્ઘ્ય આપીને દેવી દેવતાઓની શ્રાદ્ધપૂર્વક વિધિ વિધાનની સાથે પૂજા અર્ચના કરો. તે પછી સર્વપિતૃ અમાસ પર શુભ મુહૂર્તમાં દક્ષિણ દિશા તરફ મુખ કરીને જમીન પર બેસો. ધ્યાન રાખો કે જમીન પર બેસવાનું છે અને ઘણા ભાઈઓ આ ભૂલ જરૂર કરે છે. આથી આ વાતનું વિશેષ ધ્યાન રાખવું જોઈએ કે તે પછી લાંબાના લોટામાં જવ, તલ, ચોખા, ગાયનું કાચું દૂધ, સફેદ ફૂલ, ગંગાજળ અને પાણી ભેળવીને રાખો. સાથે જ કુશા હાથમાં લઈને, એટલે કે ડાબ હાથમાં લઈને અંગૂઠાના માધ્યમથી જળ અર્પણ અર્પણ કરો. આ ક્રિયા લગભગ અગિયાર વાર કરો અને પિતૃઓનું, તમારા પૂર્વજોનું સાચા મનથી ધ્યાન કરો. તે પછી ગાયના છાણથી બનેલા ગોબરમાં ગોળ, ઘી, ખીર, પૂરી વગેરે અર્પણ કરીને ભોગ લગાવો. સાથે જ જળ લઈને અંગૂઠાથી પિતૃઓને તર્પણ કરો. આ ઉપરાંત ભોજનમાં થોડું ભોજન કાઢીને ગાય, કૂતરા, કાગડા, કીડી અને દેવતાઓ માટે અલગ અલગ કાઢો. પછી અંતમાં ગરીબો, જરૂરિયાતમંદ અથવા પછી કોઈ બ્રાહ્મણને દાન અને દક્ષિણા આપો તથા જરૂરિયાતમંદને ભોજન જરૂર કરાવો. કારણ કે મિત્રો, સર્વપિતૃ અમાસ પર દાન કરવાથી તેનું અનેક ગણું ફળ પ્રાપ્ત થાય છે અને તેમ તમને અક્ષય પુણ્ય ફળની પ્રાપ્તિ થાય છે. મિત્રો, ચાલો હવે તમને જણાવીએ કે સર્વપિતૃ અમાસ પર કઈ વસ્તુ પિતૃઓને અર્પણ કરવાની છે અને કઈ વસ્તુઓનું સેવન કરવાથી જન્મ જન્મના પિતૃદોષથી દૂર થવાય છે અને જીવનમાં શુભ પરિણામ જોવા મળે છે. પણ જો હજુ સુધી તમે વિડીયોને લાઇક નથી કર્યો તો વિડીયો લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નંબર એક, અડદની દાળ. પ્રિય ભક્તો, સર્વ પિતૃ અમાસ પર અડદની દાળનો પિતૃઓને ભોગ એટલે કે પિતૃઓને અર્પણ કરવું અને દાન કરવું, સાથે તે તેનું શાક બનાવવું અને સેવન કરવું અત્યંત પુણ્યકારી માનવામાં આવ્યું છે. કારણ કે મિત્રો, અડદની દાળને તૃપ્તિ અને બળનું પ્રતીક માનવામાં આવે છે. સાથે જ શાસ્ત્રોમાં તેનો ઉપયોગ શ્રાદ્ધ કર્મમાં અનિવાર્ય જણાવવામાં આવ્યો છે. આથી સર્વ પિતૃ અમાસ પર અડદની દાળ પિતૃઓને અર્પણ કરો, તેનું સેવન કરો અથવા દાન કરો. આમ કરવાથી પિતૃઓ તૃપ્ત થઈને વંશજોને બળ, બુદ્ધિ અને સ્વાસ્થ્યના આશીર્વાદ આપે છે. આ ઉપરાંત મિત્રો, અડદની દાળ ભગવાન શનિદેવનું પ્રતીક હોય છે. આમ કરવાથી તમને ભગવાન શનિદેવના દોષથી પણ મુક્તિ મળે છે. આ જીવન સુખમય થઈ જશે. નંબર બે, કોળું. પ્રિય ભક્તો, આમ તો દરરોજ ઘરમાં કોળાનું શાક બનાવવામાં આવે છે, પણ શું તમે જાણો છો કે સર્વપિતૃ અમાસ પર કોળાનું શાક બનાવવાથી તેનું મહત્વ વધુ વધી જાય છે? કારણ કે મિત્રો, સર્વપિતૃ અમાસ પર કોળાનું શાક બનાવવાથી જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ બની રહે છે અને જીવનમાં શુભ પરિણામ જોવા મળે છે. આથી જ્યારે તમે સર્વપિતૃ અમાસ પર કોળાનું શાક બનાવો તો પહેલા તેમાંથી થોડું શાક પિતૃઓને અર્પણ કરો, પછી તેનો પ્રસાદ તરીકે સેવન કરો. આમ કરવું અત્યંત શુભ માનવામાં આવ્યું છે અને આ વાત તમે જાણતા પણ હશો, કારણ કે કોળું સાત્વિક શાકભાજી હોય છે અને તેમાં માતા લક્ષ્મીનું પ્રતીક માનવામાં આવે છે.
આથી તેનું સેવન કરવું અને પિતૃઓને અર્પણ કરવાથી ઘરમાં માતા લક્ષ્મીનો કાયમી વાસ થાય છે અને ઘર પરથી નકારાત્મક ઉર્જાનો દુષ્ટ પ્રભાવ પણ દૂર થઈ જાય છે. નંબર ત્રણ, ચોખા, અક્ષત. ભક્તો, સર્વપિતૃ અમાસ પર પિતૃઓને ચોખાનો ભોગ લગાવવો અત્યંત શુભ અને ફળદાયી માનવામાં આવે છે, કારણ કે ચોખાને શુદ્ધતા અને સંતોષનું પ્રતીક માનવામાં આવે છે. આ ઉપરાંત ચોખાનો ઉપયોગ પૂજા પાઠ, હવનમાં વિશેષ રીતે કરવામાં આવે છે અને આ એક એવું અનાજ છે જેમાં સાત્વિકતા અને ઉર્જા બંને રહેલ છે. આથી પિતૃઓ માટે સાદા ચોખા, ખીચડી કે દૂધ ચોખા બનાવીને અર્પણ કરવામાં આવે છે. એવી માન્યતા છે કે ચોખાથી તૃપ્ત થઈને પિતૃ પોતાના સંતાનને અન્ન, સમૃદ્ધિ, સુખ, શાંતિના આશીર્વાદ આપે છે. સાથે જ જો તમે સર્વપિતૃ અમાસ પર ચોખાનું દાન કરશો તો તમને મા અન્નપૂર્ણાની પણ વિશેષ કૃપા પ્રાપ્ત થશે, જેનાથી તમને જીવનમાં ક્યારે અન્નની સમસ્યાનો સામનો કરવો નહીં પડે. જ્યારે તમે એ વાત પણ જાણતા હશો કે પિતૃઓનું શ્રાદ્ધ ચોખાના ભોગ વગર અધૂરું માનવામાં આવે છે. આથી સર્વપિતૃ અમાસ પર ચોખાને કુશા એટલે કે ડાભડ અને તલ સાથે અર્પણ કરવું વધુ પુણ્યદાયી હોય છે અને આમ કરવાથી પિતૃઓને સુખ શાંતિ મળે છે અને પિતૃઓની કૃપાથી તમારું દુર્ભાગ્ય પણ સુખ અને સૌભાગ્યમાં બદલાઈ જશે. નંબર ચાર, દૂધ અને દહીં. પ્રિય મિત્રો, દૂધ અને દહીંની સાત્વિકતા અને શીતળતાનું પ્રતીક માનવામાં આવ્યું છે. આથી શ્રાદ્ધ અને તર્પણમાં ગાયનું દૂધ અને તલમાંથી બનેલું દહીં ગાયનું દૂધ અને તેમાંથી બનેલું દહીં વિશેષ મહત્વ ધરાવે છે. આથી તમારે સર્વપિતૃ અમાસ પર પિતૃઓને દૂધ અને દહીં જરૂર અર્પણ કરવું જોઈએ અને પ્રસાદ તરીકે તેનું સ્વયં સેવન કરવું જોઈએ. આમ કરવાથી પિતૃઓ પ્રસન્ન થશે અને કહેવાય છે કે જે ઘરમાં પિતૃઓ ખુશ રહે છે, પિતૃઓનું માન સન્માન થાય છે, તે ઘર પરિવારની દિવસ રાત ને ચોગણી પ્રગતિ થાય છે. પણ તમારે આ વાતનું વિશેષ ધ્યાન રાખવાનું છે, જે દૂધ દહીં તમે લઈ રહ્યા છો તે સંપૂર્ણપણે શુદ્ધ હોવું જોઈએ, નહીં તો તમને તેમના અશુભ પરિણામો જોવા મળશે. નંબર પાંચ, ઘી. મિત્રો, ગાયને હિન્દુ ધર્મમાં માતાનો દરજ્જો આપવામાં આવ્યો છે અને જ્યારે વાત ગાયના શુદ્ધ દેશી ઘીની આવે તો તેને અમૃત સમાન માનવામાં આવે છે, કારણ કે તેને શાસ્ત્રમાં જ નહીં પણ આયુર્વેદમાં પણ તેનું ખૂબ જ વિશેષ મહત્વ છે. સાથે જ પિતૃઓના ભોગમાં ઘીનું સ્થાન સૌથી ખાસ હોય છે. આથી સર્વ પિતૃ અમાસ પર પૂર્વજોના શ્રાદ્ધ કે તર્પણમાં ઘીનો દીવો પ્રગટાવો અને ઘીથી બનેલા પકવાન જેવા કે પૂરી, હલવો, લાડુ પૂર્વજોને અર્પણ કરવા, પ્રસાદ તરીકે સેવન કરવું વિશેષ પુણ્યદાયી છે. આ ઉપરાંત ઘી સાત્વિક આહાર છે જે આત્માને તૃપ્તિ પ્રદાન કરે છે. જ્યારે સર્વ પિતૃ અમાસ પર જ્યારે પિતૃઓને ઘીનો ભોગ લગાવવામાં આવે છે તો માનવામાં આવે છે કે તેઓ પ્રસન્ન થઈને પોતાના સંતાનોને જીવનમાં ગરીબી અને દુઃખ દૂર કરે છે. સાથે જ ઘી અર્પણ કરવાથી ઘરમાં ધન ધાન્યની વૃદ્ધિ થાય છે અને કુંડળીમાં ચાલી રહેલા ગ્રહ દોષથી પણ મુક્તિ મળે છે. પણ તમારે સર્વપિતૃ અમાસ પર તેનો ભોગ લગાવતી વખતે શુદ્ધતાનું વિશેષ ધ્યાન રાખવું જોઈએ. નંબર છ, ફળ.
પ્રિય ભક્તો, ફળ પ્રકૃતિની ભેટ છે અને તે શુદ્ધ સાત્વિક હોય છે અને તેનું વ્રતમાં પણ સેવન કરવામાં આવે છે. આથી સર્વપિતૃ અમાસ પર પિતૃઓને ફળ જેવા કે કેળા, સફરજન, જામફળ, નાળિયેર વગેરે અર્પણ કરવું ખૂબ જ શુભ મનાય છે, કારણ કે તેમાં જીવન શક્તિ અને ઉર્જા ભરેલી છે. સાથે જ તે પિતૃઓને શીતળતા અને સંતોષ પ્રદાન કરે છે. આ ઉપરાંત જ્યારે તમે સર્વ પિતૃ અમાસ પર પિતૃઓને કેળાનું ફળ અર્પણ કરો છો તો તે શુભ માનવામાં આવે છે, કારણ કે કેળાને ભગવાન વિષ્ણુનું પ્રતીક માનવામાં આવે છે અને ભગવાન વિષ્ણુ જ મોક્ષ આપનાર હોય છે. તેથી તમે સર્વ પિતૃ અમાસ પર ભગવાન વિષ્ણુ અને પિતૃઓને શુદ્ધ કેળા અર્પણ કરો અને પ્રસાદ તરીકે સ્વયં જ સેવન કરો. આમ કરવાથી તમારા ઘર પરની નકારાત્મકતા ઉર્જાનો દુષ્ટ પ્રભાવ દૂર થશે. તમારા અટકેલા કાર્ય કોઈ પણ અવરોધ વગર પૂરા કરશે ભગવાન વિષ્ણુ અને પિતૃઓની કૃપાથી પૂર્ણ થશે અને તમને જીવનમાં સફળતા મળશે. નંબર સાત, ખીર. સનાતન ધર્મમાં ખીર ખૂબ જ વિશેષ મહત્વ ધરાવે છે. સનાતન ધર્મના ખીરનું ખૂબ જ મહત્વ છે. પૂજા પાઠમાં, ભોગમાં તેના વિશેષ રીતે ઉપયોગ કરવામાં આવે છે. આથી સર્વપિતૃ અમાસ પર ખીરનું વિશેષ મહત્વ જણાવવામાં આવ્યું છે, કારણ કે ધાર્મિક માન્યતા છે કે ખીર પિતૃઓની પ્રિય વસ્તુ અને ભોજન છે અને તેને અર્પણ કરવાથી તેમની આત્મા સંતુષ્ટ થાય છે. આ ઉપરાંત ખીર દૂધ, ચોખા અને સાકર અથવા પછી ખાંડથી બનાવવામાં આવે છે અને તેને સંપૂર્ણ સાત્વિક ભોજન માનવામાં આવ્યું છે. અને તમારામાંથી ઘણા ભક્તો જાણતા હશે કે ભગવાન વિષ્ણુને પણ ખીર વિશેષ રૂપથી પ્રિય છે. આથી મિત્રો, સર્વપિતૃ અમાસ પર શ્રાદ્ધ દરમિયાન ખીર બનાવીને પિતૃઓની સાથે ભગવાન શ્રી હરિ વિષ્ણુને પણ અર્પણ કરો. આમ કરવાથી તમારા અટકેલા કાર્યમાં ગતિ મળશે. જો કોઈ વ્યક્તિ બીમાર રહે છે તો તેને તેનો પ્રસાદ તરીકે સેવન કરવું જોઈએ. આમ કરવાથી ઘણી હદ સુધી સ્વાસ્થ્ય સારું થઈ જાય છે. નંબર આઠ, કાળા તલ. ભક્તો, કાળા તલ વાત સર્વ પિતૃ અમાસની હોય અને કાળા તલનું નામ ન આવે એવું બની ન શકે, કારણ કે માન્યતા છે કે તમે સર્વ પિતૃ અમાસ પર પિતૃઓને ભલે કઈ જ અર્પણ ન કરો પણ કાળા તલ અર્પણ કરી દેજો, તમને શ્રાદ્ધ તર્પણ કરવાનું સંપૂર્ણ રીતે ફળ મળી જશે. કારણ કે મિત્રો, કાળા તલને રોગનાશક અને પાપનાશક માનવામાં આવે છે અને કાળા તલનું મહત્વ પિતૃકર્મમાં ખૂબ જ વધારે છે. આથી સર્વ પિતૃ સર્વ પિતૃ અમાસ પર તર્પણ અને પિંડદાનના તલનો ઉપયોગ અનિવાર્ય માનવામાં આવે છે. આ ઉપરાંત તમે સર્વ પિતૃ અમાસ પર તલમાંથી બનેલા લાડુ અને તલમાંથી બનેલી અન્ય વસ્તુઓ પણ પિતૃઓને અર્પણ કરી શકો છો. સાથે જ તલ ભગવાન શનિદેવનું પ્રતીક પણ હોય છે. જો તમને જીવનમાં ભગવાન શનિદેવના દોષનો સામનો કરવો પડી રહ્યો છે તો તમને ભગવાન શનિદેવની પણ કૃપા પ્રાપ્ત થશે. જીવનમાં મુશ્કેલ સમસ્યાઓનો સામનો કરવો નહીં પડે. તો પ્રિય ભક્તો, આ હતી તે વસ્તુઓ જેને સર્વ પિતૃ અમાસ પર શ્રાદ્ધપૂર્વક વિધિ વિધાન સાથે અને સાચા મનથી પિતૃઓને અર્પણ કરવાથી, ભોગ લગાવવાથી અને સ્વયં જ આ વસ્તુઓનું સેવન કરી લેવાથી નારાજ પિતૃઓ ખુશ થઈ જાય છે, તેમની આત્માને શાંતિ મળે છે. તો મિત્રો, જાણકારી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને વધુમાં વધુ શેર કરજો. કમેન્ટ બોક્સમાં ભગવાન વિષ્ણુનું અને પિતૃદેવનું નામ પણ જરૂર લખજો.
જય શ્રી કૃષ્ણ. રાધે રાધે. Thank you.